ઉધના પોલીસે બાતમીના આધારે ત્રણ અઠંગ વાહન ચોરોને ઝડપી પાડ્યા છે, જેની પાસેથી દસ મોટરસાયકલો જે ચોરીની છે, જેની કિંમત બે લાખ બાવન હજાર થાય છે, તેની સાથે ઝડપી પાડી બાર ગુનાઓ ડિટેક્ટ કર્યા છે. surat શહેરની પોલીસ અનડિટેક્ટ ગુનાઓને શોધવા માટે મેદાને છે. ત્યારે ઉધના પોલીસે બાતમીના આધારે ત્રણ અઠંગ વાહન ચોરોને ઝડપી પાડીને કુલ દસ ચોરીની મોટરસાયકલ, જેની કિંમત બે લાખ બાવન હજાર રૂપિયા થાય છે, તે વાહનો કબજે કરીને બાર ગુનાઓનો પર્દાફાશ કરી નાખ્યો છે. જેમાં સુરતના જુદા જુદા પોલીસ સ્ટેશનો જેમ કે ઉધના, પૂણા, સલાબતપુરા એ વગેરેમાંથી ચોરી કરેલી મોટરસાયકલો, જેમાં ગોડાદરાના રામનગરના શિવકૃપા સોસાયટીમાં રહેતા વાહન ચોર લક્ષ્મણ છનુ લુહાર, ઉંમર વર્ષ ચુમ્માલીસ, જ્યાં ચોરીના વાહનોની ખરીદી કરનાર બીજો ઉધનાની સંજયનગર ઝુંપડપટ્ટીમાં રહેતો અનિલ લાલચંદ વર્મા, ઉંમર વર્ષ છવ્વીસ, તેમજ ત્રીજો પણ ચોરીના વાહનો ખરીદનાર પાંડેસરાના આવિર્ભાવ સોસાયટીમાં રહેતો અજય હરેન્દ્ર રામ, ઉંમર વર્ષ અઠ્ઠાવીસની પાસેથી આ બધી જ ચોરીની મોટરસાયકલો મળી આવી છે.
એક ડિટેક્શનની કામગીરી કરવામાં આવી છે, જેમાં કુલ દસ બાઇક ડિટે રિકવર કરવામાં આવે છે અને કુલ બાર ગુનાઓ ડિટેક્ટ કરવામાં આવે છે. આ તમામ કામગીરીમાં પોલીસને જે માહિતી મળી છે એ મુજબ ઉધનાના ચાર, પૂણા પોલીસ સ્ટેશનના ચાર અને સલાબતપુરાના બે બાઇક, એમ કુલ કુલ દસ બાઇકો રિકવર કરવામાં આવ્યા છે, જેની કુલ કિંમત બે લાખ બાવન હજાર રૂપિયા થાય છે. આરોપીમાં મુખ્ય આરોપી જે આ બાઇકો ચોરતો હતો એનું નામ લક્ષ્મણ લોહાર છે અને તે મૂળ નિઝરનો રહેવાસી છે, પરંતુ સુરતમાં ઘણા ટાઈમથી રહેતો હતો અને પોતાની કોઈને કોઈ તકલીફ, થોડીક પણ આર્થિક સંકળામણ આવે અથવા કોઈ પણ વસ્તુની એને જરૂરિયાત પડે તો એ બાઇક ચોરી કરી લેતો હતો. એની સાથે પોલીસે અન્ય બે આરોપીઓ ઝડપ્યા છે, જેમાં અનિલ વર્મા અને અંજય રામ, આ બે જણા આ બાઇકો આમની પાસેથી ખરીદતા હતા. કુલ ચાર બાઇકો આ લોકોએ ખરીદી હતી. બાકી અન્ય બાઇકો પોલીસે અન્ય જગ્યાએથી રિકવર કરેલ છે.
ગુનાહિત ઇતિહાસ શું છે આ આરોપીનો?
હાલમાં જે માહિતી છે એ મુજબ આરોપીની છેલ્લા ચાર પાંચ વર્ષથી આ ગુનાઓ આચરતો હતો. અગાઉના પણ કોઈ ગુના એના મળી આવેલ નથી, પરંતુ પોલીસ એ બાબતે તપાસ કરી રહી છે કે અગાઉ કોઈ પણ જગ્યાએ આરોપી પકડાયેલ હતો કે નહીં.
ઉધના પોલીસે ત્રણ વાહન ચોરને ઝડપી પાડી બાર વાહન ચોરીના ગુનાઓનો પર્દાફાશ કરી નાખ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.